એક કપમાંથી ફૂલ ફેમિલી માટે હલકો ફૂલકો નાસ્તો બનાવીશું, જેના માટે કરીને આપણે એક મિક્સર જાર લઈ લેવાનો છે. એની અંદર આપણે 1 કપ જેટલી સોજી નાખીશું. ત્યારબાદ એના અંદર 2 ટેબલ સ્પૂન જેટલો આપણે ચોખાનો લોટ નાખીશું. ખાતી વખતે ગળામાં ડચુરું ન વળે એ માટે કરીને 1.5 ટીસ્પૂન જેટલું આપણે તેલ નાખીશું. અહીં ખાટી છાશ કે દહીંનો ઉપયોગ કરવાનો છે. તો જે કપની મદદથી આપણે સોજી લીધી હોય એ જ કપની મદદથી આપણે દહીં લેશું. તો અહીં ખાટું હોય અને થોડુંક ઘાટું દહીં લેવાનું છે, તો 1 કપ જેટલું લીધું છે. હવે આપણે મિક્સર જારને ફેરવી લેશું એટલે આ રીતનું આપણું લમ્સ ફ્રી સ્મૂથ બેટર તૈયાર મળશે. અત્યારે આ બેટરની થિકનેસ તમે જોઈ શકો છો, ઘાટી છે. તો અત્યારે આપણે આની અંદર થોડુંક પાણી નાખીશું અને આને લગભગ 2 મિનિટ સુધી આપણે ફેટવાનું છે, જેથી અંદર હવા ભરાશે. હવે આપણે આની અંદર સોજી નાખી છે એટલે આને રેસ્ટ આપવું જરૂરી છે. તો થોડુંક પાણી નાખી દીધા બાદ આપણે આને સરખી રીતે 2 મિનિટ સુધી ફેટી લઈશું અને ત્યારબાદ આને રેસ્ટ માટે મૂકી દઈશું. તો લગભગ 20એક મિનિટ સુધી આપણે ઓછામાં ઓછું એને રેસ્ટ દેવાનું છે, જેથી સોજી સરસ ફૂલી જાય. હવે અહીંયા 20 મિનિટ બાદ સોજી આપણી ફૂલી ગઈ છે, તો હાફ ટીસ્પૂન જેટલું આપણે આની અંદર જીરું નાખીશું. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તો 1 ટીસ્પૂન જેટલું મેં મીઠું નાખ્યું છે. ત્યારબાદ બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે 1 ટીસ્પૂન જેટલી ખાંડ નાખી છે. અહીં 2 તીખા મરચાંને અડધા ઇંચ આદુના ટુકડાને ખાંડી લીધું હતું એ નાખ્યું છે. તમે અહીંયા બારીક ચોપ કરીને પણ નાખી શકો છો. પેસ્ટ નાખશો તો વાનગીનો કલર થોડોક લીલો આવશે, તો એ વાતનું ધ્યાન રાખજો. ત્યારબાદ આપણે બધી વસ્તુને મિક્સ કરી લઈશું અને ફેટી લઈશું. તો અહીં સરસ રીતે બધી વસ્તુઓ સારી રીતે ફેટાઈ ગઈ છે. બેટર પણ આપણું એકદમ એરી તૈયાર થયું છે. તો હવે આ વાનગીને ફૂલાવવા માટે અને જાળીદાર બનાવવા માટે આપણે આની અંદર ઈનો નાખીશું. તમે ખાવાનો સોડા પણ નાખી શકો છો, પણ ઈનોથી વધારે સારું રિઝલ્ટ મળે છે. બેટરની કન્સિસ્ટન્સી કંઈક આ રીતની હોવી જોઈએ. તો મેં અહીંયા 1 સેચેટ ઈનોનો નાખ્યો છે અને ઈનોને એક્ટિવેટ કરવા માટે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું આના ઉપર પાણી નાખીશું અને લગભગ 30 સેકન્ડ સુધી આપણે એક જ દિશામાં ફેટીશું, એટલે ઈનો છે સરસ રીતે બેટરમાં ભળી જશે અને ખાતી વખતે ઈનોનો ફ્લેવર નહીં આવે અને સારી રીતે જાડી પણ પડશે. તો અહીં સારી રીતે આપણે 30 સેકન્ડ સુધી ફેટી લીધું છે. આ આપણું બેટર તૈયાર છે. હવે અહીંયા આપણે ઢોકળા માટેની પ્લેટ લઈ લેશું. તમે અહીંયા કોઈપણ પ્લેટનો ઉપયોગ કરી શકો છો. હવે એને આપણે તેલથી સારી રીતે ગ્રીસ કરી લઈશું અને જે બેટર આપણે તૈયાર કરીને રાખ્યું છે એ આની અંદર પોર કરી દઈશું. હવે જો તમને ઝીણા પસંદ હોય તો તમે ઝીણે એટલે કે 2 થાળી કરી શકો છો, પણ હું અત્યારે એક જ થાળી બનાવી રહી છું. હવે આનો ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે આ છે પાઉંભાજી મસાલો, જે આપણે આવી રીતે ઉપરથી સ્પ્રિંકલ કરીશું. બાજુમાં મેં સ્ટીમર ગરમ કરવા માટે મૂકી દીધું હતું. સ્ટીમર સરસ એવું ગરમ થઈ ગયું છે, તો એની અંદર આ આપણે પ્લેટ મૂકી દઈશું અને આને 20 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ ઉપર પકવા માટે એટલે કે સ્ટીમ થવા માટે મૂકી દઈશું. તો 20 મિનિટ પછી તમે અહીંયા જોઈ શકો છો કે આ આપણા તૈયાર છે. હવે આને એકદમ ઠંડા થવા માટે મૂકી દઈશું. હવે અંદરથી બરોબર કૂક થઈ ગયા છે કે નહીં એ જોવા માટે આવી રીતે વચ્ચેના ભાગે ચાકુ નાખવાનો અને જોવાનો. એકદમ ક્લીન આવે તો સમજી લેવાનું કે પ્રોપર કૂક થઈ ગયા છે.
હવે આના ઉપર તેલ લગાડી દઈશું, જેથી ઉપરનું લેયર છે ને એ ડ્રાય ન પડી જાય અને આને એકદમ ઠંડા થવા દઈશું. તો અહીં આ એકદમ ઠંડા થઈ ગયા છે, તો ઉપરથી હું લાલ મરચું સ્પ્રિંકલ કરી રહી છું. એનાથી કલર પણ સરસ આવશે, દેખાવ પણ સરસ લાગશે અને સ્વાદમાં પણ સરસ લાગશે. ઠંડા થઈ ગયા બાદ આપણે સાઈડમાંથી પહેલાં એની એજીસને છૂટા પાડી લેશું, જેથી આપણે એને આરામથી ડીમોલ્ડ કરી શકીએ અને ત્યારબાદ આપણે એને ચોપિંગ બોર્ડ ઉપર લઈ લેશું. આવી રીતે તવીથો નાખશો તો આરામથી એ પ્લેટ આઉટ થઈ જશે. હવે હું અત્યારે એને ટ્રાયંગલ શેપમાં કટ કરી રહી છું. તમે ઈચ્છો તો નાના નાના પીસીસમાં કટ કરી શકો છો ને આ નાસ્તાને તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ઠંડુ થઈ ગયા પછી જ આપણે એને પીસીસ કરવાના છે. તો તે પીઝા કટરની મદદથી આવી રીતે કટ કરી રહી છું, એટલે મોટા મોટા પીસ આપણે તૈયાર થશે. તો ઇવન સાઇઝના મેં 8 પીસ તૈયાર કરી લીધા છે. હવે બાજુમાં મેં એક પેન ગરમ કરવા માટે મૂકી દીધું હતું, પણ એથી પહેલાં હું તમને બતાવી દઈશ કે કેટલા સોફ્ટ અને જાળીદાર તૈયાર થયા છે. એકદમ સ્પોન્જી જોઈ શકો છો, દબાવતા એ પોતાના શેપમાં પાછું આવી રહ્યું છે. પેન આપણું ગરમ થઈ ગયું છે, તેના ઉપર થોડુંક તેલ લગાડીશું. તમે અહીંયા બટર કે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો, ગાર્લિક બટરનો પણ ઉપયોગ કરી શકો છો. એનો ફ્લેવર પણ ખૂબ જ સરસ લાગે છે. હવે પેન આપણું ગરમ થઈ ગયું છે, તો આની અંદર આપણે આ જે પીસીસ છે એને મૂકી દઈશું અને એને આપણે થોડાક સેલો ફ્રાય કરી લઈશું, એટલે કે ઉપરનું જે લેયર છે ને થોડું ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધી એને પકવીશું. તો બંને સાઈડ આપણે થોડાક ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરવાના છે. તો આવી રીતે કરવાથી આનો ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે. તમે ઈચ્છો તો આના ઉપર વઘાર પણ રેડી શકો છો અને આવી રીતે ઉપરથી ક્રિસ્પી, અંદરથી સ્પોન્જી અને સોફ્ટ આ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો અહીં આ રીતે મેં બંને સાઈડ તમે જોઈ શકો છો ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લીધા છે, જેને આપણે ગ્રીન ચટણી અને કેચઅપ સાથે સર્વ કરી શકીએ છીએ. તો ગ્રીન ચટણીની રેસિપી મેં કાલના વિડીયોમાં શેર કરી છે, તમે એ વિડીયો ચેક કરીને જોઈ શકો છો. લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો. ચલો.